નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સોરાબુદ્દીન કાંડ મામલે અભય ચુડાસમાની જામીન અરજી ફગાવતી હાઇકોર્ટ. સુર સામ્રજ્ઞી લતા મંગેશકરનો આજે 83મો જન્મદિવસ. અમદાવાદમાં કોંગ્રેસનું ચક્કાજામ, મુખ્યમંત્રીના રાજીનામાની કરી માંગણી. અમદાવાદમાં અષ્ટવિનાયકની ઇકોફ્રેન્ડલી મૂર્તિઓ ગણેશ મહોત્સવ અંતિમ તબક્કામાં. પર્યટન દિન નિમિત્તે યોજાયો આંતરરાષ્ટ્રીય સેમિનાર. હવે અમદાવાદ મ્યુનિસિપલ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કરી શકશે હરતી ફરતી વાનમાં અભ્યાસ.
અલે, કેમ જાતે ને જાતે થપ્પડો મારે છે?
ચૂંટણી જીતવા.
અરે ભાઈ, ચસકી ગયું છે તારું. ચૂંટણી છે ક્યાં?
ગુજરાતમાં.
આ તો પછી ગુજરાતમાં કામ શું કર્યું?
ઉત્સવો અને મેળા.
ગુજરાતના ખેડૂતોની દુર્દશાનું શું?
ગુજરાતના વિદ્યાર્થીઓની આત્મહત્યાનું શું?
ગુજરાતના આદિવાસીઓની જમીનનું શું?
ગુજરાતના ગુમ થયેલા બાળકોનું શું?
ગુજરાતમાં ગૌચરની લાણી કરી એનું શું?
ગુજરાતના 30 લાખથી વધુ બેરોજગારોનું શું?
અને ગુજરાતે 10 વર્ષથી મૂકેલા વિશ્વાસનું શું?
શું થપ્પડથી 10 વર્ષની દુર્દશા ભૂલી જશે ગુજરાત?
આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન. દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ: Gujarat Horticulture Association, Panchavati Road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. Phone number 26446861.
રાજ્યના બહુચર્ચિત સોરાબુદ્દીન એન્કાઉન્ટર કેસ મામલે આજે ગુજરાત હાઈકોર્ટે અભય ચુડાસમાની જામીન અરજી ફગાવી દીધી છે. ઉલ્લેખનીય છે કે સોરાબુદ્દીન એન્કાઉન્ટર કેસમાં અનેક તત્કાલીન અધિકારીઓની સંડોવણી બહાર આવી હતી, જેમાં અભય ચુડાસમા સહિતના અનેક અધિકારીઓ હાલ કાચા કામના કેદી તરીકે સજા ભોગવી રહ્યા છે. ત્યારે આજે તેમના વકીલ દ્વારા કરવામાં આવેલા જામીન અરજીને હાઈકોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળીને હાઈકોર્ટે ચુડાસમાની જામીન અરજીને ફગાવી દીધી છે. જાણીતી ગાયિકા લતા મંગેશકરના જન્મદિવસે દેશભરના ચાહકોએ તેમને શુભેચ્છાઓ આપી છે.
83મા જન્મદિવસની ઉજવણી લતા મંગેશકર આજે કરી રહ્યા છે. હિન્દી ફિલ્મ ઉદ્યોગોમાં સૌથી મહાન ગાયકો પૈકીની એક તરીકે લતા મંગેશકરને ગણવામાં આવે છે. 7 દશક સુધી પોતાના અવાજનો જાદુ ચલાવ્યા બાદ આજે પણ લતા મંગેશકર ગીતો ગાય છે. લતાનો અવાજ આજે પણ અગાઉ જેવો જ છે. તેમની લાંબી સફળ કારકિર્દી દરમિયાન લતાને પણ ઘણી તકલીફોનો સામનો કરવો પડ્યો હતો.
तू जहाँ जहाँ चलेगा मेरा साया साथ होगा, मेरा साया, मेरा साया, मेरा साया, मेरा साया।
લતા મંગેશકરને શુભેચ્છા આપતા ઘણા ગાયકોએ કહ્યું છે કે તેમના અવાજ સુધી પહોંચવાની બાબત અશક્ય છે. લતા મંગેશકર સંગીતની દુનિયામાં દેવી સમાન છે. આવનાર પેઢી માટે પણ લતા મંગેશકર એક પ્રેરણારૂપ બની રહેશે. 1943માં લતા મંગેશકરે માત્ર 13 વર્ષની વયે પોતાની કરિયર શરૂ કરી હતી. મરાઠી ફિલ્મ માટે ગીત ગાઈને લતાએ પોતાની કરિયરની શરૂઆત કરી હતી. લતા મંગેશકરને ભારતના સૌથી મહાન ગાયકો પૈકી એક તરીકે ગણવામાં આવે છે. રાજ્યમાં 400 કરોડના ફિશરીઝ કૌભાંડમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના રાજીનામાની માંગ સાથે કોંગ્રેસે ચક્કાજામ કર્યું. અમદાવાદના ઇન્કમટેક્સ સર્કલ ખાતે મોટી સંખ્યામાં કોંગી કાર્યકરોએ ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર પણ કર્યા. આ કાર્યક્રમમાં અનેક કોંગી નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ભાજપના શાસનમાં ફિશરીઝ કૌભાંડમાં 400 કરોડનો ભ્રષ્ટાચાર થયો છે અને હાઈકોર્ટે આની સામે કાર્યવાહી કરવાનો આદેશ કર્યો છે.
સમગ્ર ગુજરાતમાં તમામ શહેરો અને જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ફિશરીઝ મિનિસ્ટર પુરુષોત્તમ સોલંકીના 400 કરોડના ભ્રષ્ટાચારની સામે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ રાજ્યના મુખ્યમંત્રી પોતે એવું કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પણ સમગ્ર દેશના તમામ મુખ્યમંત્રીઓમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર જો કોઈએ કર્યો હોય તો ભારતીય જનતા પાર્ટી સરકારના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યો છે. 1 લાખ કરોડના ભ્રષ્ટાચારના આક્ષેપનું આવેદનપત્ર આ દેશના રાષ્ટ્રપતિને આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં લોકાયુક્તની નિમણૂક 2006 પછી આ રાજ્યના મુખ્યમંત્રી કરવા દેતા નથી. રાજ્યના મહામહિમ ગવર્નરશ્રીએ જ્યારે લોકાયુક્તની નિમણૂક કરી ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં એને પડકારવાનું કામ આ રાજ્યના મુખ્યમંત્રીએ કર્યું. હાઈકોર્ટે પણ રાજ્ય સરકારની વિરુદ્ધમાં ચુકાદો આપ્યો, છતાં પણ લોકાયુક્તની નિમણૂક કરતા નથી ને સુપ્રીમ કોર્ટમાં લોકાયુક્તને પડકારવાનું કામ આ રાજ્યના મુખ્યમંત્રી કરી રહ્યા છે. આ કામ એટલા માટે કરી રહ્યા છે કે રાજ્યના મુખ્યમંત્રી જાણે છે કે જે દિવસે ગુજરાતમાં લોકાયુક્તની નિમણૂક થશે એ દિવસે રાજ્યના મુખ્યમંત્રી સાબરમતી જેલના સળિયા પાછળ ધકેલાવાના છે, કારણ કે અનેક ભ્રષ્ટાચારો, અનેક કૌભાંડો આ રાજ્યના મુખ્યમંત્રીના 12 વર્ષના શાસનમાં થયા છે.
જેથી મુખ્યમંત્રી પણ જેલમાં જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. માટે આજ સુધી કોઈ પગલાં લેવાયા નથી. બેનરો અને સૂત્રોચ્ચારો દ્વારા કોંગ્રેસના કાર્યકરોએ થોડીવાર માટે ચક્કાજામ સર્જી ટ્રાફિક ખોરવી નાખ્યો. આ પ્રસંગે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નરહરી અમીન, શહેર કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહ, ગુજરાત મહિલા કોંગ્રેસના પ્રમુખ સોનલબેન પટેલ, મંદાકિની પટેલ અને પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ, વિજય કેલ્લા અને અશોક પંજાબી ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં દુંદાળા દેવ વિઘ્નહર્તાની આરાધનાનો અંતિમ દિવસ છે. ઠેક ઠેકાણે અષ્ટવિનાયક દેવના પૂજન અર્ચન કરી ભાવિક ભક્તો પ્રભુને લાડ લડાવે છે. તો અનેક જગ્યાએ ગણેશજીની અવનવી મૂર્તિઓ આકર્ષણનું કેન્દ્ર પણ બની છે. ત્યારે અમદાવાદના શાહપુર વિસ્તારમાં આવેલી સદુ માતાની પોળના યુવાનો દ્વારા 8 જેટલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે. પર્યાવરણને નુકસાન ન પહોંચે તેવા હેતુસર આ પ્રકારની મૂર્તિઓ તૈયાર કરાઈ છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ગણેશ મહોત્સવમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરી છે. કામનાપુરથી ગણેશ, એમાં આપણે અષ્ટવિનાયક બનાવ્યા છે ઇકો ફ્રેન્ડલી પેપર પલ્સમાંથી, કે જે પર્યાવરણને નુકસાન ના કરે, અને અમારી પરંપરા મુજબ ગણપતિ લાવ્યા છે અમે આ વખતે.
કાગળ, ઘઉંનો લોટ, ખાવાનો ગુંદ જેવી અનેકવિધ વસ્તુઓના ઉપયોગ દ્વારા અષ્ટવિનાયકની 8 જેટલી આકર્ષક મૂર્તિઓ બનાવવામાં આવી છે. 2.5 મહિનાના પરિશ્રમ બાદ એક સરસ મજાની ગુફા બનાવી વિઘ્નહર્તા દેવને બિરાજમાન કરાયા છે. સદુ માતાની પોળમાં રહીશો દ્વારા વિઘ્નહર્તા દેવની સવાર સાંજ ભક્તિભાવપૂર્વક આરતી પણ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી વિઘ્નહર્તા દેવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. વર્લ્ડ ટુરિઝમ ડે સેલિબ્રેશન પ્રસંગે શહેરમાં ટુરિઝમ અંગેની ઇન્ટરનેશનલ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં દેશ વિદેશમાંથી અનેક પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ફિક્કી અને ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા સાતત્યપૂર્ણ પ્રવાસનોની આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાઈ હતી. રાજ્યમાં પ્રવાસન ક્ષેત્રે કઈ રીતે હજી પણ વિકાસ થઈ શકે તે અંગે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં આંતરરાષ્ટ્રીય વક્તાઓએ પણ પોતાનું વક્તવ્ય આપ્યું હતું. જસ્ટિન ફ્રાન્સિસ વિઝન ટ્રાવેલ મોલના વેલેરી જોલી વગેરે પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ પ્રસંગે પ્રવાસન મંત્રી જયનારાયણ વ્યાસ પણ ઉપસ્થિત રહ્યા હતા.
गुजरात प्रवासन निगम और फिक्की ने मिलकर विश्व प्रवासन दिन के ये मौके पे वाइब्रेंट गुजरात के शुरुआत के एक श्रृंखला के रूप में सस्टेनेबल टूरिज्म यानी कि प्रवासन विकास हो, उसके साथ साथ किस तरह से आने वाली पीढ़ी के लिए भी उतनी ही कम से कम अपॉर्चुनिटीज हम पीछे छोड़े, ये विषय को लेके उन्हें जो आज ये एक दिन के सेमिनार या चर्चा गोष्ठी का आयोजन किया है, मैं समझता हूं कि जिस तरह का इसमें आप देख रहे हैं देश विदेश से जो लोग आए हैं, एक तरह से ये अंतर्राष्ट्रीय चर्चा है और कई तथ्य और कई अनुभव इसमें उभर के आएंगे। समझते हैं कि ये तथ्य और अनुभव के आधार पे आगे गुजरात की प्रवासन नीति को एक दिशा देने में भी ये काफ़ी काम आएंगे और गुजरात को इन लोगों के सामने पेश करके गुजरात में प्रवासन के विकास के लिए, प्रवासियों को आकर्षित करने के लिए भी ये मैं समझता हूँ एक बहुत बड़ी अपॉर्चुनिटी हमारे लिए है। तो ये दोनों तरीके से देखा जाए तो आज के ये चर्चा गोष्ठी का एक विशेष महत्व है।
તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં ટુરિઝમ ક્ષેત્ર વિકાસ પામશે તો તેની સાથે રોજગારી અને અર્થતંત્રને પણ ફાયદો થશે. આ ઉપરાંત ગુજરાત ટુરિઝમના એમડી અને કમિશનર સંજય કૌલ, વિપુલ મિત્રા અને ટુરિઝમ કોર્પોરેશન ઓફ ગુજરાતના ચેરમેન કમલેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો હવે મ્યુનિસિપલ શાળાના બાળકો અભ્યાસ કરશે હરતી ફરતી મોબાઈલ વાનમાં. Ahmedabad Municipal Corporation School Board દ્વારા એજ્યુકેશન ઓન વ્હીલ પ્રોગ્રામ હેઠળ આજે પાલડી ખાતે એજ્યુકેશન વાનનું મેયર અસિત વોરાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ એજ્યુકેશન વાન એલસીડી સ્ક્રીન, બાળકો માટેની બેન્ચીસ, કોમ્પ્યુટર જેવી વિવિધ સુવિધાઓથી સજ્જ છે. વાનમાં લગભગ 20 જેટલા વિદ્યાર્થીઓ બેસી શકે તેવી વ્યવસ્થા પણ છે.
મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને મળેલી ગ્રાન્ટમાંથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 7 એજ્યુકેશન વાન અમને તૈયાર કરીને આપી છે. આ વાનનો ઉપયોગ અમે એજ્યુકેશનલ ટૂર ઓન વ્હીલ એટલે કે બાળકોને અમદાવાદ અને ગાંધીનગરના અંદર આવેલી શૈક્ષણિક દ્રષ્ટિએ ઉપયોગી એવી જગ્યાઓની મુલાકાત માટે કરીશું. આજે પશ્ચિમ ઝોનના 160 વિદ્યાર્થીઓ આ એજ્યુકેશનલ ટૂર ઓન વ્હીલ પ્રોગ્રામની અંદર સુઘડ ખાતે પર્યાવરણની દ્રષ્ટિએ ઉપયોગી સંસ્થાની મુલાકાત લેશે, ભારતના ભવ્ય ઐતિહાસિક વારસા સમાન અડાલજની વાવની મુલાકાત લેશે, સાયન્સ સિટી જશે, સાયન્સ સિટીના અંદર ફિલ્મ જોશે, ત્યારબાદ શહેરના નજરાણા સમાન પતંગ હોટલની અંદર પણ બાળકો મુલાકાત લઈ ત્યાં આગળ પતંગ હોટલની મહેમાનગતિ માણશે. આ આખા કાર્યક્રમ પાછળનો હેતુ આ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે, એ આ બધી સંસ્થાઓ જે સંસ્થાઓને જોઈ એની પોતાની જે રહેલી શક્તિઓ એને એક્સપોઝર એક મળે. આ બધા તેજસ્વી વિદ્યાર્થીઓ અમદાવાદ શહેરના અંદર ધોરણ 5ના અંદરથી, છઠ્ઠાની અંદરથી, સાતમાની અંદરથી પ્રથમ નંબર જે વિદ્યાર્થીઓ આવ્યા છે, વિદ્યાર્થીઓને અમે આની અંદર પસંદ કર્યા છે. હું માનું ત્યાં સુધી મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અમને આ વ્યવસ્થા આપવામાં આવી છે અને અમે ભરપૂર ઉપયોગ કરી બાળકોને વધુને વધુ એનો લાભ મળે તેવો પ્રયાસ કરીશું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આધુનિક માધ્યમથી બાળકોને શિક્ષણ મળે તથા બાળકોના જ્ઞાનમાં વધારો થાય તેવી ટૂરનું પણ આયોજન કરાશે. વાનમાં શિક્ષકો વિદ્યાર્થીઓને વિવિધ વિષયોનું જ્ઞાન તો પીરસશે, સાથે અમદાવાદ પર્યાવરણ જાગૃતિ શાળા, સુઘડ, અડાલજની વાવ, સાયન્સ સિટી, પતંગ હોટલ જેવા સ્થળોની મુલાકાત લેવામાં આવશે અને તે સ્થળો અંગેની માહિતી પણ વિદ્યાર્થીઓને અપાશે.
અલે, કેમ જાતે ને જાતે થપ્પડો મારે છે?
ચૂંટણી જીતવા.
અરે ભાઈ, ચસકી ગયું છે તારું. ચૂંટણી છે ક્યાં?
ગુજરાતમાં.
આ તો પછી ગુજરાતમાં કામ શું કર્યું?
ઉત્સવો અને મેળા.
ગુજરાતના ખેડૂતોની દુર્દશાનું શું?
ગુજરાતના વિદ્યાર્થીઓની આત્મહત્યાનું શું?
ગુજરાતના આદિવાસીઓની જમીનનું શું?
ગુજરાતના ગુમ થયેલા બાળકોનું શું?
ગુજરાતમાં ગૌચરની લાણી કરી એનું શું?
ગુજરાતના 30 લાખથી વધુ બેરોજગારોનું શું?
અને ગુજરાતે 10 વર્ષથી મૂકેલા વિશ્વાસનું શું?
શું થપ્પડથી 10 વર્ષની દુર્દશા ભૂલી જશે ગુજરાત?
આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.